તો સુરતના સંવેદનશીલ વિસ્તારમાં લોકસભાની બેઠકની ચૂંટણી પહેલા Flag march યોજાઈ. સુરતના સંવેદનશીલ ગણાતા વિસ્તાર એવા વરિયાવી બજારથી ચોક બજાર સુધી આ Flag march યોજાઈ અને ફ્લેગ માર્ચમાં પીઆઈ સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા. તો સંવેદનશીલ જે વિસ્તારો છે સુરતના, એ વિસ્તારોમાં આ Flag march યોજાઈ હતી અને પીઆઈ અધિકારીઓ પણ આ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. તો ચૂંટણી યોજાવાની છે 23 એપ્રિલે. ગુજરાતની 26 લોકસભા બેઠકો પર ચૂંટણી થવાની છે, મતદાન થવાનું છે, ત્યારે એ પહેલા સુરતના જે સંવેદનશીલ વિસ્તારો છે તે સંવેદનશીલ વિસ્તારો પર આ Flag march યોજાઈ હતી અને વરિયાવી બજારથી ચોક બજાર સુધી પીઆઈ અને સાથે જ અધિકારીઓ આ ફ્લેગ માર્ચમાં જોડાયા. વધુ વિગતો સાથે ફોનલાઈન પર સંવાદદાતા ચેતન પટેલ. ચેતન, Flag march યોજાઈ સુરતના સંવેદનશીલ વિસ્તારોમાં, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી. હવે લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જે સંવેદનશીલ જે વિસ્તાર છે, સુરતના ચોક બજાર, વરિયાવી બજાર સહિતના જે તમામ જે વિસ્તારો છે તેમાં વહેલી સવારે પેરામિલિટરી, પીઆઈ તેમજ જે પીએસઆઈ કક્ષાના તમામ જે અધિકારીઓ છે તે ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. આ જે Flag march છે તે વરિયાળી બજારથી શરૂ કરવામાં આવ્યો હતો અને આજે અંતે લાલગેટ Police સ્ટેશન સુધી આ ફ્લેગ માર્ચ નું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. તમામ પ્રકારની જે તપાસ કરવી જોઈએ, જે રૂટની જે તપાસ કરવી જોઈએ તે તમામ રૂટની તપાસ હાથ ધરવામાં આવી હતી. કોઈ પણ પ્રકારની ક્ષતિ ન રહી જાય તે માટે તંત્ર દ્વારા પૂરેપૂરી તૈયારી કરી દેવામાં આવી છે. જી.
ચેતન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સુરતના સંવેદનશીલ વિસ્તારમાં હાલ Flag march યોજાઈ અને સંવેદનશીલ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ પીઆઈ સહિતના અધિકારીઓ ફ્લેગ માર્ચમાં જોડાયા.